નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ શહેર તેમજ તાલુકામાં ઔડા દ્વારા બિન અધિકૃત બાંધકામ તોડવાની તેમજ દબાણ દૂર કરવાની અને બિન અધિકૃત બાંધકામને સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે મહેમદાબાદ શહેરમાં આવેલ સમર કોમ્પ્લેક્સની પાંત્રીસ દુકાનો તોડી પાડવામાં આવી હતી. તો સાથે સાથે ગંગનાથ મહાદેવથી આસ્થા તરફ જવાના રોડ પર પણ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. તો ખાતર દરવાજા બહાર આખરી મુકામ કબ્રસ્તાનની કમ્પાઉન્ડ વોલ પણ પોલીસ પ્રોટેક્શન સાથે તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. તો બિનઅધિકૃત બાંધકામ કરનારને ઔડા દ્વારા સીલ મારવાની પણ કામગીરી હાથ ધરાઈ હતી. તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે મહેમદાબાદ તાલુકાના અરેરી ગામ પાસે આવેલ લાઈફ મેડિટેક પ્રાઇવેટ લિમિટેડ કંપની, જેને પણ ઔડા દ્વારા નોટિસ આપીને સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે લોકમુખે ચર્ચા મુજબ આ કંપની હાલ રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે. તો લોકોમાં હાલ ચર્ચાનો વિષય બન્યો છે કે ઔડા દ્વારા જે આ કામગીરી કરવામાં આવી છે તેમાં જે દુકાનો તોડી પાડવામાં આવી છે તે વેપારીઓ ધંધા રોજગાર ઠપ કરીને બેરોજગાર થઈ ગયા છે. તો કાચા પાકા મકાન તોડાતા લોકો બેઘર થઈ ગયા છે. તો આ કંપની ઉપર કોના આશીર્વાદ હશે? આ કંપની રાબેતા મુજબ ચાલુ કેમ? સીલ મારવા છતાં પણ કંપની કેમ ચાલુ છે અને કંપનીને સીલ ઔડા દ્વારા કઈ શરતોને આધીન મારવામાં આવ્યું હતું, તેવા અનેક સવાલો હાલ મહેમદાબાદ શહેર તેમજ તાલુકામાં ટોપ ઓફ the town બનેલ ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા અળગતા તંત્ર દ્વારા આ કંપની દ્વારા સીલ માર્યા બાદ પણ કેમ કંપની રાબેતા મુજબ ચાલુ છે, જેવી બાબતોને લઈને કોઈ યોગ્ય પગલાં લઈને તેની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.